Viramgam નજીક સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં બે યુવકો ડૂબ્યા. નગરપાલિકા તંત્રની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરાઈ. વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પર બાલાપીર દરગાહ નજીક આવેલી પસાર થતી નર્મદાની સૌરાષ્ટ્ર શાખાની મુખ્ય કેનાલમાં શ્રમિક પરિવારના બે યુવકો ડૂબવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા તંત્રના ફાયર ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, વિરમગામ બાયપાસ રોડ પર આવેલા સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલ પાસે નર્મદા કેનાલમાંથી સિંચાઈના પાણી માટે ચાલી રહેલા કામ કરતા શ્રમિક પરિવારના બે યુવકો કેનાલમાં નહાવા પડ્યા હોવાની પ્રાથમિક વિગત મળી રહી છે. જે બંને યુવકો કેનાલમાં ડૂબી જતા ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા તંત્રના ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ લખાય છે ત્યાં સુધી ચારથી પાંચ કલાક વિરમગામ નગરપાલિકા તંત્રના ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બંને યુવકોની હજુ સુધી ભાળ મળી નથી.